એક માતા બહુ જબરી છે લ્યા, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. કોઈને ઓળશી ના ઓળશી મને ખબર નહીં, પણ શિકોતરનો શેડો ચોક અડે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. શિકોતર એવું કહે છે કે ચેહર હું એ છું, મને હમણે ગંગાળી નહીં, હું નારાયણ મેહોરની ચેહર એવું. તમારું શિકોતર હોય કે ના હોય મને ખબર નહીં ભાઈ. છે આ શિકોતર માતા એવું કહે છે કે ચેહર પૂછવે તો પૂછ, ધારા કામ કરતી હતી, કોઈને પજે નથી લાગવા દેતી, પણ બરોબર જે દાડથી ઇમરાન મારો વસ્યું પડ્યું એ દાડની હું એ જુદી એ જુદા, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
પૂરું કરી
તે આજ શિકોતર જ તમને પૂરા કરે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
મારી ફાડે તું
છેલ્લે રબારીઓ નાથ બેઠી છે, પરનાથ બેઠી છે. મહારાજ મને એવું કે બરોબર હોજની વેળા બની હોય, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને ભાઈઓ ભાઈઓ અમે લાકડીઓ લીધી હોય, હું રબારીની માતા એવું કહું છું. અને આવા કજિયા બન્યા હોય એ દાડે એવું કીધું કે દાડ અમારી શિકોતર ભેગા બેહાડે એ દાડ બેસ્યું, તો આજ ચમ ભેગા બેઠા છો, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. મકવાણાની ચેહર એવું કહું છું. તમે તમે દેરો સંભાળો છો ને તમે તમે રોવો છો લ્યા.
સાચું માં, અમે તો ઓળખા જઈ તમા બધું ભૂલી ગયા ઘડીકમાં.
હા, હું રબારીની માતા એવું કહું છું.
સાચું ભાઈ,
તે કનો હગો ચો કર્યો મને ખબર નહીં, પણ હાટા પેટાનો ખજીયો ના હોતું તો મારું નામ માતા નહીં લ્યા. હું રબારીની ચેહર એવું કહું છું. આવું બનેલું ભાઈ.
સાચું.
શિકોતર એવું કહેતા હું તો એમાં ઊભી થઈ રહી છું, હું તો જઉં, મને તો એકે વ્યક્તિ નારાજ છી. અન દેવનો અવસર તમે બગાડો લ્યા. શિકોતર એવું કહે છે. તે હવન હોય તોય ખબર નહીં, કોઈ પ્રોગ્રામ હોય તોય ખબર નહીં, પણ દેવના અવસરમાં હવનમાં અટકો અમે હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
એ કરે મને
એ કડવું કીધું પણ સાચું કીધું. હા, શું કરશું ભાઈ, શું કરશું ભુવાજી?
બધું સારું થાય.
નહીં મને એમાં કીધું, મને હોત તો આ બધા વખા હોત.
આ ન હોય
હા લ્યો ભાઈ, હું પડિયતના મકવાણાની છે હરે એવું કહું છું. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. બરોબર ગોગાનું દિરાહારું તો આપણે કરશું લ્યા, વટકે સાથ કરશું, જબરજસ્ત કરશું, નહીં કર્યું હોય કોઈને એવું કરશું. પ્રતિષ્ઠા મારા ચહેરાના હાથે કરાવડાવશું, આ ભુવાના હાથે કરાવડાવશું. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. હા, અને હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. ભુવો કરાય તો એવો કરાય કે 100 વર્ષે તમારા દખ નહીં આવે, હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોરની ચહેરે પર શીખો તને શું કરશો?
એ બધું મને બધું સારું થાય એવું કરે.
રસ્તો કાઢ દે.
તમને ભેળા રાખીને સારું ના કરાવું તો મારું નામ માતા નહીં રબારી.
એવું મારો રોમ કે છે, મારો પરમાત્મા કે છે. લ્યો ભાઈ ભુવાજી, આ મારો રોમ વધાવો કરે, આ મારો રોમ ભાઈ ફેરથી વેણ કરે. આ દોઢ મારા રોમે લખ્યો છે ભાઈ, હું પડિયતના મકવાણાની છે હરે એવું કહું છું. તો એ ગોગાની મારી ઓળખાણ સાચી હશે. દીજ પતિજ વગર કશું કરવું નહીં. હો ધૂણસીન તો કોઈ વાંધો નહીં, બધા 500 ભુવા ધૂણસીન તો મને કોઈ વાંધો છે નહીં, પણ હું મારી લીટી અંડોળ્યા વગર આગળ વધુ વાતમાં દમ છે નહીં. મારી લીટી હશે એટલા દિન ધીરે હું નારાયણ મેહરની માતા એવું કહું છું. તો લે ગોગા બરોબર તારો બે હળો જોતો હોય મને ચેહાનાથી આયેલી ભાળી હોય.
બાપા
હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું નારાયણ મેહરની ચેહરે એવું કહું છું બારીઓ.
બાપા
તો આ શિકોતર કની ભાઈ?
સિકોતર પાટણવાળી
બરોબર.
એ છે વાવની ઓય ઈ આવી જાય એના કુંવર લારી
હા,
વાળી પીણી કહેવાય તે બા.
ઓય આ સિકોતર રહી ને ઈ છે પાટણવાળી
એ વાવ વાળી તો વાળી પરી વાત જ ન કરાય, એ વાત આવે જ નહીં હવે.
છ ભાઈ અને માતા રોમની બેઠી જ છે, ધડકન
એ અમારી માતાજી
એ બેઠી આ બે ભેગી બેઠી હતી પેલા.
માતાજી બેઠી. અને જોના કુળદેવી એ બાજુમાં જ બેઠા, માતાના બાજુમાં.
કુળદેવી ત્યાં પેલા બેઠા હતા.
તો મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, હું નારાયણ મેહરની માતા એવું કહું છું.
આ ભુવાજી જે ગોગાનું જે મંદિર કરે ને અને મારા બાપાને મરી ગયા ને 30 વર્ષ 40 વર્ષ પેલો લારી એને ગોગો લાવ્યો તો ઈ બે આવ્યો હતો ને બધા એની સ્થાપના કરી હોય એટલે ઈ આ પોતે કહેતા કે આ ગોગો હોય બેઠો હતો.
હા, હા, હા,
હવે આ એક એવું રહ્યું પછી મંદિર
હા,
આવો.
ગોવાનો
આ તો રિનોવેશન કરાયું,
આ ઈ બેહારી ભલે એને કોઈક એવું દુઃખ પડ્યો હોય એટલે ભલે એ ગોગાને બેહાર્યો, એ આશા લાવીને મેલી હતી.
રિનોવેશન સારું મંદિર બનાવ્યું.
એ હવે આવું નવું મંદિર બનાવ્યું છે.
પ્રતિષ્ઠા તો અહીંયા થલ જ છે મહારાજ.
પ્રતિષ્ઠા ચાલે પણ આ ફેર બીજું મંદિર કર્યું છે.
કોઈ વાંધો નહીં. દીવો વયથી અડાડી લઈ જવો પડશે ભાઈ. તો
એ
હું ચમ એવું કહું છું કે આ કરેલામાં કોઈ ભૂલ છે નહીં, ખૂંટ વાગી ગયેલા.
હા, નહીં
તો જે પ્રતિષ્ઠા કરીએ અને દીવો કરીએ એ દીવો હોયથી ઓના દીવામાંથી અડાડીને પછી દીવો લઈ જવાનો.
લઈ જવાનો,
હું ચેહર એવું કહું છું. પણ એ બધું કરે જો ગોગો રાજી હોય, શિકોતર રાજી હોય, બરોબર. આજ આપણે ગોગાની વાત રાખો, બરોબર.
બરાબર.
જે